મે મહિના કરતાં એપ્રિલ મહિનો વધારે ભયાનક રહેશે એવું અંબાલાલ પટેલે પોતાના અનુમાનમાં જણાવ્યું છે. સાથે જ એપ્રિલ મહિનામાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે માવઠાની શક્યતા છે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ માવઠું થઈ શકે છે. ગુજરાતીઓ માટે મે કરતાં એપ્રિલ મહિનો આકરો બની રહેવાના એંધાણ છે, કારણ કે પહેલાં વરસાદ અને બાદમાં આગ ઝરતી ગરમીની આગાહી છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે આવતીકાલે દસ તારીખથી લઈને અગિયાર અને બાર તારીખ ત્રણ દિવસ સુધી માવઠાની જે શક્યતા છે તે માવઠાની શક્યતા અંગે આપણે ચર્ચા કરીશું. કયા કયા જિલ્લામાં માવઠું પડશે અને આ વરસાદ કેવો હશે, કારણ કે ચોખ્ખું સ્પષ્ટ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મે મહિના કરતાં એપ્રિલ મહિનો ભયાનક રહેવાનો છે. તો ચાલો હવે આ માહિતી આપણે મેળવીએ અને બજાર ભાવ અને કૃષિ સમાચાર પણ આ જ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ગુજરાતમાં ભર ઉનાળે વરસાદની આગાહી આવી છે. એપ્રિલ મહિનામાં ગાજવીજ સાથે વરસાદ આવવાનો છે. આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે એપ્રિલ, મે અને જૂન મહિનાના વાતાવરણની એક્ટિવિટી વિશે આગાહી કરી છે, જેમાં તેમણે આગામી ત્રણ મહિના કેવા જશે તે અંગે ભવિષ્ય ભાખ્યું છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બારથી પંદર એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે.
આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. બારથી પંદર એપ્રિલમાં હળવાથી મધ્યમ વરસાદની ગાજવીજ અને કરા સાથે વરસાદ પડશે. આ દિવસોમાં પવનની ગતિ તેજ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર રહેશે. તારીખ દસ એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની આગાહી છે. તારીખ અગિયાર એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની આગાહી છે. આમ ગરમી અને વરસાદની એક સાથે આગાહીને કારણે લોકો પણ પરેશાન થઈ ગયા છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બારથી પંદર એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની છે. આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. બારથી પંદર એપ્રિલમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ અને કરા સાથે વરસાદ પડશે. તેમણે કહ્યું કે હજુ પણ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જો ભારે બરફ પડે તો તેની અસર ચોમાસા ઉપર થશે. સૂર્ય મેષ રાશિમાં ચૌદ એપ્રિલે આવતા અને ગ્રીષ્મ ઋતુ શરૂ થાય છે, જેથી આ ઋતુમાં સત્યાવીસ એપ્રિલે સૂર્ય ભરણી નક્ષત્રમાં આવતા ગરમી પડશે. સૂર્ય દસથી અગિયાર મેના રોજ કૃતિકા નક્ષત્રમાં આવતા કાળઝાળ ગરમી પડશે. હવામાન ખાતાની આગાહી મુજબ અગિયારમીના રોજ ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા તેમજ મહીસાગર અને દાહોદમાં માવઠું પડશે. બારમી એપ્રિલના રોજ ભરૂચ, સુરત અને નવસારીમાં હળવો વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. ત્યારબાદ તેરમી એપ્રિલના રોજ ભરૂચ, સુરત અને નવસારી સાથે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જો કે આ સાથે જ આંધીવંટોળ સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી પણ થશે. હવામાનમાં ભારે પલટા આવશે. આ વર્ષે ગરમી, પ્રિમોન્સૂન એક્ટિવિટી અને કરા પણ વારંવાર પડશે. અગિયાર મે આસપાસ બંગાળના ઉપસાગરમાં હળવા દબાણ પેદા થશે. વીસ મે બાદ ગરમી જોર પકડશે. ચોવીસ મેથી પાંચ જૂન આસપાસ ગુજરાતમાં કેટલાક ભાગમાં વરસાદ થશે. એટલે ઉત્તર સ્પષ્ટ છે કે અંબાલાલ પટેલે આ વરસાદની સૌથી પહેલી ચોખ્ખી તારીખ આપી છે. યુટ્યુબ પર સર્વપ્રથમ the Kajal Suva YouTube channel પર અંબાલાલ પટેલની આગાહી મુજબ સર્વપ્રથમ વરસાદની તારીખ આપવામાં આવી છે. જી હા, બે હજાર ચોવીસના ચોમાસામાં ચોવીસ મેથી પાંચ જૂનની વચ્ચે આ સિઝનનો પ્રથમ વરસાદ થઈ શકે છે તેવું અંબાલાલ પટેલનું પૂર્વાનુમાન છે. ખેડૂતોએ ખાસ આ તારીખ નોંધી લેવી. ચોવીસ મેથી પાંચ જૂનની વચ્ચે બે હજાર ચોવીસના ચોમાસાનો પ્રથમ વરસાદ જોવા મળશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં ગરમી સાથે વરસાદની પણ આગાહી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. જો કે આગામી પાંચ દિવસ ગરમીનો પ્રકોપ વધશે.
પરંતુ રાજ્યમાં આગામી દસ અને અગિયાર તારીખે વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાશે. સૂર્ય મેષ રાશિમાં ચૌદ એપ્રિલે આવતા અને ગ્રીષ્મ ઋતુ શરૂ થાય છે, જેથી આ ઋતુમાં સત્યાવીસ એપ્રિલે સૂર્ય ભરણી નક્ષત્રમાં આવતા ગરમી પડશે. સૂર્ય દસ અને અગિયાર મેના રોજ કૃતિકા નક્ષત્રમાં આવતા કાળઝાળ ગરમી પડશે. જોકે આ સાથે જ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ જશે. હવે વાત કરીએ આગામી બે દિવસની. ગુજરાતમાં આગામી બે દિવસ અનેક જિલ્લાઓમાં વરસાદ ખાબકશે. ડિસ્કમ્ફર્ટ કન્ડિશનની પણ છે વોર્નિંગ. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે બપોરે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આજથી ચાર દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. જોકે હજુ વહેલી સવારે અને રાતે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં બે દિવસ વરસાદ વરસવાની આગાહી કરી છે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં ડિસ્કમ્ફર્ટ કન્ડિશનની વોર્નિંગ પણ આપવામાં આવી છે. ગુજરાત હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ જણાવે છે કે હાલ પાંચ દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં દેખાય. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને ગાંધીનગરમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે રાજ્યમાં સૌથી મહત્તમ તાપમાન ભુજમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. આ સાથે તેમણે આગળના ચોવીસ કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન થવાની આગાહી કરી છે. રામાશ્રય યાદવે ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે પાંચમા દિવસે એટલે કે બારમી એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને સુરતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થવાની સંભાવના છે. જ્યારે છઠ્ઠા દિવસે એટલે કે તેરમી એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા અને કચ્છના જિલ્લાઓમાં જેવામાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે થશે. તેમણે એમ પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવનાર પાંચ દિવસ માટે હોટ અને હ્યુમિડ એરને કારણે ડિસ્કમ્ફર્ટ કન્ડિશનની વોર્નિંગ આપવામાં આવી છે. ગરમી સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં આવતીકાલે તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને તેમજ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. હવામાન વિભાગે આગામી દિવસોને લઈને આગાહી કરી છે, જે અંતર્ગત આગામી ચાર દિવસ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે.
અગાઉ હવામાન વિભાગ દ્વારા દસ અને અગિયાર એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ વાતાવરણના ઉપર સ્તરના પલટો આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતના ઉત્તર ભાગમાં અપ્રોચ કરી રહ્યું છે. એને કારણે દસ અને અગિયાર એપ્રિલના બદલે હવે બાર અને તેર એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ તથા ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે, જ્યારે તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જશે એવી પણ આગાહી કરવામાં આવી છે. આથી તાપમાનમાં વધારા વચ્ચે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સર્વપ્રથમ વાત કરીએ બાર અને તેર એપ્રિલની, તો બાર અને તેર એપ્રિલે ક્યાં વરસાદની આગાહી છે? હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રી યાદવે જણાવ્યું હતું કે આગામી ચાર દિવસ રાજ્યભરમાં શુષ્ક વાતાવરણ રહેશે. ત્યારબાદ પાંચમા અને છઠ્ઠા દિવસે રાજ્યના કેટલાક જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે, જેમાં પાંચમા દિવસે એટલે કે બાર એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં તથા છઠ્ઠા દિવસે એટલે કે તેર એપ્રિલના રોજ કચ્છના કેટલાક વિસ્તારોમાં તથા બનાસકાંઠામાં હળવા વરસાદની શક્યતા છે. આ સાથે જ આગામી ચાર દિવસ ગુજરાતના મોટા ભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન યથાવત રહેશે. ત્યારબાદ હળવા વરસાદ અને વાદળછાયા વાતાવરણના કારણે બે દિવસ દરમિયાન તાપમાનમાં વધારો ન થાય બાદ ફરી એકવાર મહત્તમ તાપમાન રાઇઝિંગ ટેન્ડન્સીમાં રહેતા ગરમીનો પારો ચાલીસ ડિગ્રીથી વધી એવી શક્યતા છે. ચોવીસ કલાકમાં અમદાવાદનું તાપમાન ઓગણચાલીસ ડિગ્રીને પાર પહોંચશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરનું મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે કચ્છના ભુજમાં રાજ્યનું સૌથી મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આગામી ચોવીસ કલાક દરમિયાન પણ અમદાવાદવાસીઓને ગરમીનો અનુભવ કરવો પડશે, કારણ કે હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. એટલું જ નહીં, દરિયાકાંઠાના વિસ્તારોમાં હવે ઉકળાટ વધશે. હાલમાં ગુજરાત પર આવતા પવનોની દિશા પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી બદલાઈને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે. એને કારણે આગામી પાંચ દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજયુક્ત હવાને કારણે ડિસ્કમ્ફર્ટ એટલે કે બફારાનો અનુભવ થઈ રહ્યો છે. આગામી ચાર દિવસ બાદ કેટલાક જિલ્લામાં એપ્રિલ મહિનાથી શરૂ થતી પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત હળવો વરસાદ વરસશે. ત્યારબાદ બે દિવસ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ પહેલાંની જેમ યથાવત રહેશે. અને વાત કરીએ ગરમીની, તો એપ્રિલના ત્રીજા અને ચોથા અઠવાડિયામાં ગરમી ભૂક્કા બોલાવશે. એપ્રિલ મહિનાના ત્રીજા સપ્તાહથી ફરી એકવાર તાપમાનનો પારો ઉંચકાતા ગરમી વધે એવી શક્યતા છે.
જેમ અગાઉ હવામાન વિભાગ દ્વારા સમગ્ર એપ્રિલ મહિનાની આગાહી કરતા જણાવવામાં આવ્યું હતું કે એપ્રિલ મહિનાના ત્રીજા અને ચોથા સપ્તાહમાં મહત્તમ તાપમાનનો પારો મોટા ભાગના જિલ્લામાં ચાલીસ ડિગ્રીને પાર પહોંચશે. એ પ્રકારે હાલમાં આગામી એક સપ્તાહ દરમિયાન વાદળછાયું વાતાવરણ અને કેટલાક જિલ્લામાં વરસાદ થશે. ત્યારબાદ ત્રીજા સપ્તાહથી ફરી એકવાર તાપમાનનો પારો ઉંચકાઈ શકે છે અને મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી પાર પહોંચી શકે છે. હવે વાત કરીએ અગત્યના કૃષિ સમાચારની. ઉનાળો મોંઘો થવાના સંકેત, દૂધના ઉત્પાદનમાં ઘટાડો થવાની સીધી અસર રસોડાના બજેટ પર પડી શકે છે. દેશના જળાશયો સુકાઈ જવાથી આ સંકટ વધુ ગંભીર બની શકે છે. ચાર એપ્રિલના આંકડાઓ અનુસાર દેશના એકસો પચાસ મોટા જળાશયોમાં પાણીનું સ્તર પાંત્રીસ ટકા રહ્યું છે, જે એક વર્ષ પહેલાંની તુલનામાં સત્તર ટકા ઓછું છે અને છેલ્લા દસ ટકા દસ ટકાના સરેરાશથી બે ટકા ઓછું છે. ઉનાળાની ઋતુમાં વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધવાના કારણે દૂધનું ઉત્પાદન ઘટે છે. ચાલુ વર્ષે ઉનાળામાં પર્યાવરણ વિભાગે ગરમીથી લૂ લાગવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેને લઈને દૂધના ઉત્પાદનમાં વધુ ઘટાડો થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. જાણકારોનું કહેવું છે કે ભયાનક ગરમી પડવાના કારણે જળાશયો સુકાઈ જાય તેવી વકી છે. પરિણામે પશુઓ માટે પાણી સહિત ઘાસચારાની ખેંચ થઈ શકે છે. આમ આવનારા દિવસોમાં દૂધનું ઉત્પાદન ઘટે તો નવાઈ નહીં. જો દૂધનું ઉત્પાદન ઘટે છે તો દૂધના ભાવમાં વધારો ઝીકાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. દેશના જળાશયો સુકાઈ જવાથી આ સંકટ વધુ ગંભીર બની શકે છે. ચાર એપ્રિલના આંકડાઓ અનુસાર દેશના એકસો પચાસ મોટા જળાશયોમાં પાણીનું સ્તર પાંત્રીસ ટકા રહી ગયું છે, જે એક વર્ષ પહેલાંની તુલનામાં સત્તર ટકા ઓછું છે અને છેલ્લા દસ ટકાના સરેરાશથી બે ટકા ઓછું છે. મિન્ટના એક રિપોર્ટ અનુસાર છ પોઈન્ટ પાંચ ટકા ફેટ ધરાવતા દૂધની કિંમત સત્તાવનથી અઠ્ઠાવન રૂપિયા છે, જે ગયા વર્ષે સુડતાલીસથી અડતાલીસ રૂપિયા પ્રતિ લીટર હતી. જ્યારે કન્ઝ્યુમર એફર્સ ડિપાર્ટમેન્ટના આંકડાઓ અનુસાર all India average retail price સત્તાવન પોઈન્ટ છ રૂપિયા પ્રતિ લીટર છે, જે એક વર્ષ પહેલાં છપ્પન રૂપિયા હતી. અંદાજ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દેશમાં દૂધનું ઉત્પાદન ચોવીસથી ચોવીસ કરોડ ટન રહ્યું હતું, જે એક વર્ષ પહેલાંની સરખામણીમાં ચાર પોઈન્ટ પાંચ ટકા વધુ હતું. ભારત દૂધ ઉત્પાદનના મામલે દુનિયામાં પ્રથમ સ્થાને છે, પરંતુ પ્રતિ વ્યક્તિ વપરાશના મામલે દેશ ખૂબ જ પાછળ છે. ભારતમાં દૂધનો વપરાશ પ્રતિ વ્યક્તિ માત્ર ચોર્યાસી કિલો છે, જ્યારે ફિનલેન્ડમાં ચારસો ત્રીસ કિલો છે. જાણકારોનો મત છે કે આ ઉનાળામાં તાપમાન સરેરાશથી વધુ રહેવાની શક્યતાઓ છે. એમાં પણ મહારાષ્ટ્ર, ઓડિશા અને દક્ષિણના રાજ્યોમાં વધુ ગરમી પડી શકે છે. વધુ ગરમીના કારણે જળાશયોમાં સ્તર ઘટવાના કારણે આગામી દિવસોમાં દેશમાં પાણીની અછતનો સામનો કરવો પડી શકે છે. પરિણામે પશુઓને યોગ્ય માત્રામાં પાણી નહીં મળી શકે અને ખાસ કરીને પ્રથમ ત્રિમાસિક ગાળામાં દૂધનું ઉત્પાદન ઘટી શકે છે.
જો કે ચોમાસું સામાન્ય રહે તો તેની ભરપાઈ થઈ શકે છે. અધિકારીઓનું કહેવું છે કે આ વર્ષે સમગ્ર દેશમાં તાપમાનનું સ્તર સામાન્યથી વધુ રહે તેવું અનુમાન છે, પરંતુ મધ્ય અને પશ્ચિમી વિસ્તારોમાં સૌથી વધુ અસર થાય તેવી શક્યતાઓ છે. જોકે ચાલુ વર્ષે ચોમાસું સામાન્ય રહે તેવી આશા છે. આમ દૂધના ઉત્પાદનમાં ઘટાડો થવાના કારણે તેની સીધી અસર તેની કિંમતો પર પડે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. જોકે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર માહિતી અપાઈ નથી, પરંતુ માત્ર સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. હવે વાત કરીએ ઉનાળુ મગફળીમાં રોગ નિયંત્રણની. ઉનાળુ મગફળીના રોગ કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ ખેડૂતોને કર્યા સતર્ક. સૌરાષ્ટ્રના પિયતવાળા વિસ્તારમાં ઉનાળુ મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ ઉનાળુ મગફળીમાં રોગ જોવા મળ્યો છે, જેના પગલે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. રોગ નિયંત્રણના પગલાં લેવા જાણ કરાઈ છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લામાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ જિલ્લામાં પિયતની સુવિધા હોવાથી પિયતવાળા વિસ્તારમાં ઉનાળુ મગફળીનું વાવેતર કરવામાં આવે છે. હાલ મગફળીમાં રોગ અને જીવાત આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કૃષિ વૈજ્ઞાનિકે જણાવ્યું હતું કે હાલ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર મોટા ભાગના વિસ્તારોમાં મગફળીનું ઉનાળુ વાવેતર કરવામાં આવ્યું છે અને આ સમયે મગફળીમાં થ્રિપ્સ અને અનેક રોગો આવ્યા છે. જેથી મોટા ભાગના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પાક સંરક્ષણના પગલાં લેવા માટે મિટિંગ કરી અને તમામ ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. ઉનાળા મગફળીના વાવેતરમાં લીલી પોપટી અને થ્રિપ્સના રોગ નિયંત્રણ કરવા માટે એમિડાક્લોપ્રિડ દસ મિલી અને કાર્બોન સલ્ફાન પચીસ ટકા વીસ લીટરમાંથી દસ લીટર પાણી મિશ્રણ કરી દેવાનો છંટકાવ કરવો જોઈએ. પાક સંરક્ષણના પગલાં લઈ શકાય છે. જેનાથી મોટાભાગના વિસ્તારોમાં મગફળીના રોગ અને જીવાત આવ્યા છે, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અવારનવાર પાક સંરક્ષણના પગલાંને લઈને માહિતી આપવામાં આવતી હોય છે. હવે વાત કરીએ ખેડૂતો માટે અતિ અગત્યના બજાર ભાવની. જીરું માર્કેટમાં કડાકો, ગુજરાતમાં સિત્તેર હજાર બોરીની આવક થઈ. ગુજરાતમાં જીરુનું વાવેતર થયા છે અને હાલ દરેક યાર્ડમાં જીરુની આવક થઈ રહી છે. તેમજ ગુજરાતમાં રાજસ્થાનથી જીરુની આવક થઈ રહી છે. ગત વર્ષ જીરુના સારા ભાવ હતા, પરંતુ આ વર્ષે જીરુના ભાવ ઓછા રહ્યા હતા. અમરેલી અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં મોટાભાગના ખેડૂતો જીરુનું વાવેતર કરતા હોય છે અને જીરુના વાવેતરમાંથી લાખો રૂપિયાની કમાણી કરતા હોય છે. જીરુનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થયું છે, જેથી જીરુના ભાવમાં પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે.
અમરેલી અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પિયતવાળા વિસ્તારની અંદર મસાલા વર્ગનો પાક એટલે જીરુના પાકનું વાવેતર કરવામાં આવે છે અને જીરુના પાકમાં હાલ પાક ઉત્પાદન તથા મોટા ભાગના ખેડૂતો માર્કેટયાર્ડ ખાતે જીરુનો પાક લઈને પહોંચી રહ્યા છે, પરંતુ જીરુના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ગુજરાતમાં જીરુની કુલ સિત્તેર હજાર બોરીની આવક થઈ છે, જેમાં એકલા ઊંઝા માર્કેટયાર્ડમાં ચાલીસ હજારથી બેતાલીસ હજાર બોરીની આવક નોંધાઈ છે. જો કે ઊંઝાની કુલ આવકમાં મોટા ભાગની આવક રાજસ્થાનની છે. ગુજરાત લોકલ જીરુની આવકો હવે પૂરી થવા આવી છે અને ખેડૂતો નીચા ભાવ મેળવવા મેળવતા હોવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં છે. અમરેલી માર્કેટયાર્ડમાં મોટા ભાગના ખેડૂતો જીરું લઈને પહોંચ્યા હતા. અમરેલી માર્કેટયાર્ડના જીરુનો ભાવ ત્રણ હજાર છસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા નોંધાયો હતો અને હાલ માર્કેટયાર્ડમાં ભાવમાં પચાસ રૂપિયાનો ઘટાડો થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવક નોંધાઈ હતી અને માર્કેટયાર્ડ ઉપલેટા ખાતે મોટાભાગના ખેડૂતોએ પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર પાંચસો પંચાવન રૂપિયા સુધી જીરાનો ભાવ મળ્યો હતો. સાથે જ જેતપુર માર્કેટયાર્ડમાં જીરુની ઓગણત્રીસ બોરીની આવક થઈ હતી અને ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. હવે વાત કરીએ પાલનપુર માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવની. પાલનપુર એપીએમસીમાં ઘઉંની બમ્પર આવક, ખેડૂતોને કેટલા રૂપિયા મળ્યા તે જાણીએ. પાલનપુર એપીએમસીમાં ઘઉંની હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં એક હજાર ત્રણસો પંચોતેર બોરી ઘઉંની આવક નોંધાઈ હતી, તેમજ ખેડૂતોને એક મણના ભાવ છસો ચોરાણું રૂપિયા મળ્યા હતા. તેમજ વરિયાળીની સારી આવક થઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. પાક તૈયાર થઈ જતા ખેડૂતો યાર્ડમાં વેચવા માટે પાકને જાય છે. પાલનપુર યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો જણસી વેચવા માટે આવતા હોય છે અને ખેડૂતોને સારા ભાવ મળતા હોય છે. ત્યારે આઠ એપ્રિલના રોજ પાલનપુર માર્કેટ યાર્ડમાં ઘઉં, બાજરી, ચણા, એરંડા, રાયડો, મકાઈ, રાજગરો, જવ, વરિયાળી જેવા પાકની આવક નોંધાઈ હતી. કયા પાકની કેટલી આવક અને શું ભાવ બોલાયો તે આપણે વિગતવાર હવે જાણીએ. આજે પાલનપુર માર્કેટ યાર્ડમાં ઘઉંની એક હજાર ત્રણસો પંચોતેર બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના છસો ચોરાણું રૂપિયા ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં બાજરીની આડત્રીસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના ચારસો ચોર્યાસી રૂપિયા ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં ચણાની આજે છત્રીસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના એક હજાર પચાસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં એરંડાની આજે ત્રણ હજાર નવસો સાડત્રીસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના અગિયારસો અઠાવન રૂપિયા ભાવ બોલાયો હતો.
પાલનપુર માર્કેટ યાર્ડમાં રાયડાની એક હજાર બસો ત્રેસઠ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના એક હજાર પંચ્યાસી રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં આજે મકાઈની દસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના ચારસો એકતાલીસ રૂપિયા ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં રાજગરાની આઠસો એકવીસ બોરીની આવક નોંધાઈ, જેમાં પ્રતિ વીસ કિલોના એક હજાર ચારસો એક રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં આજે જવની દસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના ચારસો એકવીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં આજે વરિયાળીની ત્રણસો બેતાલીસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના સાત હજાર આઠસો રૂપિયાનો ભાવ બોલાયો હતો. હવે વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની. છેલ્લા કેટલાક દિવસથી મગફળીના ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો હતો, ખાસ કરીને હોળી પહેલાં. હોળી પહેલાં મગફળીનો ભાવ જે ચૌદસો રૂપિયા હતો તે હોળી આસપાસ ઘટીને બારસોની આસપાસ પહોંચી ગયો હતો. ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું હતું. હવે એવા સમયે ખેડૂતોને આશા છે કે જો હવે મગફળીના ભાવ વધે તો ઘણા બધા ખેડૂતો એવા છે કે જેને હજુ પણ મગફળી સાચવી છે, તો એ મગફળીના સારા ભાવ તેમને મળી રહે. તો ચાલો વાત કરીએ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીના ભાવ કેવા રહ્યા. રાજકોટ માર્કેટ યાર્ડ મગફળીની આવકથી આજે ઉભરાયું હતું અને ખેડૂતોને કેટલા ભાવ મળ્યા તે હવે જાણીએ. આઠ એપ્રિલના રોજ રાજકોટ માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીઓની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. તમને જણાવી દઈએ કે યાર્ડમાં આજે પણ ઘઉંની આવક થઈ નથી, પરંતુ મગફળીની સૌથી વધુ આવક થઈ હતી. આજે મગફળીની આઠ હજાર ક્વિન્ટલથી વધુની આવક થઈ હતી, જે અધધ કહી શકાય. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પણ ઘઉંની આવક થઈ નથી, પરંતુ યાર્ડમાં આજે કપાસ અને મગફળી સહિતની જણસીની આવક થઈ હતી. યાર્ડમાં લાલ સૂકા મરચાં, ટામેટા, બટાકા સહિતના શાકભાજીની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાનો પાક વેચવા માટે રાજકોટ માર્કેટ યાર્ડમાં આવે છે. ત્યારે આવો જાણીએ યાર્ડમાં ખેડૂતોને કયા પાકના કેટલા રૂપિયા મળ્યા. રાજકોટ યાર્ડમાં આજે સાત હજાર ચારસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસના પ્રતિ મણના ખેડૂતોને તેરસો વીસથી લઈને પંદરસો નવ્વાણું એટલે કે સોળસો રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. યાર્ડમાં મગફળીની આઠ હજાર ક્વિન્ટલથી વધુની આવક થઈ હતી. જાડી મગફળીની ત્રણ હજાર સો ક્વિન્ટલની આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર નેવુંથી તેરસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા છે. એટલે કે સીધી વાત છે કે હોળી પહેલાં જે ભાવ બારસોની આસપાસ હતો તે હવે તેરસો પચાસ, એટલે કે હોળી પછી એકસો પચાસ રૂપિયાનો મગફળીના ભાવમાં સુધારો જોવા મળ્યો છે, જે ખેડૂતો માટે એક સારી બાબત કહી શકાય.
જ્યારે ઝીણી મગફળીની વાત કરીએ તો ઝીણી મગફળીની પાંચ હજાર ક્વિન્ટલની આવક થઈ હતી. જ્યારે ભાવની વાત કરવામાં આવે તો ઝીણી મગફળીના પ્રતિમણના ખેડૂતોને અગિયારસો દસથી બારસો પાંત્રીસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની ચારસો એંસી ક્વિન્ટલની આવક થઈ હતી, જેના ખેડૂતોને અગિયારસો પચાસથી ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. જોકે હાલ લાલ મરચાના ભાવ ખેડૂતોને સામાન્ય એવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાની આવક થઈ હતી. યાર્ડમાં બટાકાની ચાર હજાર ત્રણસો વીસ ક્વિન્ટલ આવક થઈ હતી, જેના ખેડૂતોને ત્રણસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. આજે બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના અઢારસોથી સત્યાવીસો રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની બસો બ્યાસી ક્વિન્ટલની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ટામેટાની તેરસો પાંચ ક્વિન્ટલ આવક થઈ હતી, જેના ખેડૂતોને પ્રતિ મણના એકસો પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. ટામેટાની સાથે મરચાની બસો ઓગણસાઠ ક્વિન્ટલની આવક થઈ હતી, જેના ખેડૂતોને ત્રણસોથી પાંચસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીના ખેડૂતોને સિત્તેરથી બસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. આજે સૂકી ડુંગળીના ચાર હજાર સાતસો ક્વિન્ટલની આવક થઈ હતી.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.